છેલ્લા ત્રણ મહિના થયા જે આઉટટેક્સ વધારા વિરોધી અભિયાન પોરબંદરમાં ચાલી રહ્યું હતું હું જીતેન્દ્રભાઈ મદલાણી અને અમિતભાઈ ખોડા દ્વારા તો એનો એક બે મહિના પહેલાં ધારાસભ્યશ્રીએ પણ જાહેરાત કરેલી હતી કે ભાઈ મેરો હાલ આ વર્ષ પૂરતો મુલતવી રહ્યો છે અને એની આજરોજ કમિશનર સાહેબ દ્વારા પણ વિધિવત જાહેર થઈ રહી છે અને નવા બિલ પણ જનરેટ થવા માંડ્યા છે પછી ખાસ સફાઈ દરો અને સ્પેશિયલ ટ્રેન ચાર્જ જે અસહ્ય ભાવ વધારો હતો એ આ બિલમાંથી નીકળી ગયો છે તો કોરબંદરની જનતા ખરેખર આનંદો કેને બા જમધબાની નવરાત્રિ ફેડી છે તો દરેક નગરજનોને ખાસ સૂચના આપવામાં આવે છે કે હવે બસો ત્રણ નંબરમાંથી બિલ કઢાવી અને ઘટાડેલું બિલ ત્રીસ નવ ડિબેટ તારીખ છે એ પહેલાં ભરી દઈ કમિશનર શ્રી દ્વારા એ પણ જાહેરાત કરવામાં આવી છે કે આ શનિ રવિ જે રજાના દિવસો હતા તેમાં પણ મહાપાલિકા ખુલી રહેશે તો એ દિવસો દરમિયાન પણ આપ બિલ ભરી શકશો લગભગ સાતેક હજાર જેટલી વાંધા અરજી અને પોરબંદરની જનતાનો બહોળો પ્રતિસાદ કે જે ખોટું હતું એની સામે જે એક અવાજ અવાજે બુલંદ છે જે જનતા વિરોધ પ્રદર્શન કરવા સામે આવી છે એનો જલવંત વિજય થયો છે આ અમારો વિજય નથી પોરબંદરની જનતાનો વિજય છે ને પોરબંદરની જનતાને અમે એ આહવાન આપીએ છીએ કે ક્યારે પણ ખોટું હશે તો અમે બંને ભાઈઓ તમારી સાથે હશું ને આટલો જ બોડો સંખ્યામાં તમે સાથ અને સહકાર આપશો તો કોઈ પણ સરકારના ખોટા નિર્ણય સામે આપણે એક અવાજે સામે રહેશું એક થઈને રહેશું તો ક્યારેય પણ આપણે ખોટી સિસ્ટમનો ભોગ નહીં બનીએ અને જો ત્રીસ નવ સુધીમાં મહાપાલિકાના હોદ્દેદારો દ્વારા આ બિલ પચાસ હજાર જેટલા બિલો હજી લેવાના બાકી હોય ન પહોંચી શકાય તો પોરબંદરની જનતાનો રિબેટ માટેનો એક પણ રૂપિયો ફેલ ના જાવો જોઈએ એની એ લોકો ખાતરી આપે અને એમનાથી જો ન પહોંચાય તો બીજી પણ પાંચ પંદર મહિનો દિવસ બિલ લેવા માટેની પણ ખાસ ડેટ લંબાવી આપે એવી અમારી ઈચ્છા છે કે જેથી કરીને પોરબંદરની જનતાનો એક પણ રૂપિયો વેસ્ટેડ ના જાય તો ખાસ તો એ પણ હું કહીશ એ રોજબેર કહીશ કે જે મોટી મોટી સંસ્થાઓ છે એના આના હોદ્દેદારો છે જે પોતાને એમ કહે છે કે અમે વેપારીઓના હિત માટે સતત લડશું ઘડે પગે લડશું તો અત્યારે ચંપલ પહેરીને પણ ઘરની બહાર નથી નીકળ્યા અને આ મુદ્દે એક સુધી કીધું છે કે બિલ ભરી દેવા જોઈએ ખોટા બિલ છતાંય ભરી દેવા જોઈએ તો એમને તો હું ખાસ કહીશ કે ભાઈ જેની ખરેખર ફરજ હતી પાછળ પાછલા દરવાજાથી સાઈડમાં નીકળી ગયા કેના દ્વારા આ અમલ થયો કેનીએ કર્યો પણ મુશ્કેલી પોરબંદરની જનતાની હતી વેપારીઓની હતી મોટા મોટા હોલ સંસ્થાઓની હતી કે જેને અસહ્ય વેરો ખાસ સફાઈ વેરો ડ્રેનેજ છે જેની ઉપર અસહ્ય રીતે ઝીંકી દીધો તો એવી સામાજિક સંસ્થાઓની હતી છતાં પણ કોઈ પણ સંસ્થા આ બાબત તો વેરા વિરોધમાં સાથે નથી આવી તો અમે આશા રાખીએ છીએ કે જાયગાયાથી સવાર ગણી ને બીજી વાર જ્યારે લોકોનો પ્રશ્ન હોય ત્યારે તમે આ રીતે ઘરમાં પુરાઈને ના બેઠા રહેતા તમે પણ સત્યની સાથે રહેજો એવી અમારી દિલથી ઈચ્છા છે કે તમે ઘરમાં મીંદડીની જેમ પુરાઈને ન રહેતા જો તમારું ખરેખર એમાં હિત પણ હોય ને તો પણ લોકોનો પ્રશ્ન હોય ત્યારે તમે એમ ના વિચારો કે અમે આ પક્ષના છીએ ખલાડાના પક્ષમાં છીએ તમે જો પોરબંદરની જનતા ના હિતેછુ હોય તો હિતેછું બનીને દેખાડજો આ રીતે સંતાતા ન ફરતા એટલી પણ અમે રોષબેર કહેશું